પચીસ રૂપિયા કિલો.
એ ભંગાર આવ્યું.
પચીસ નો કિલો.
આ ભંગાર ભંગાર.
એ ભંગાર, એ
પચીસ રૂપિયા બોધો.
એ પચીસ નું કિલો.
ભંગાર,
ભંગાર લે લો.
એ લે લો. એ ભંગાર.
ભંગાર, ભંગાર.
એ લે લો.
ભંગાર.
એ ભંગાર.
એ લે લો લે લો.
એ લે લો ત્રીસ ના કિલો.
અરે પચીસ ના કિલો.
હા, ભંગાર લેજો.
એ ભંગાર લે લો.
એ લે લો. એ ભંગાર.
આટલા ભંગારમાં કોઈ નહીં થાય, કોકના ભંગારની ચોરી કરવી પડશે.
હા હા
આ દેખાય તો આગળ
હા, આગળ આગળ
આયો
ભંગાર બહુ
આડ્યું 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 આડ્યું.
આયો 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 ભંગાર આવી ગયું.
આવી ગયું હો. વધારે મળી હો.
ભાઈ ઊભી કરો, ઊભી કરો, ઊભી કરો.
લે આ વધારે બહુ યાર.
પટ્ટો હારી હો.
અરે કોમ આવી જાય હો, કોમ આવી જાય.
નેકળશે નહીં ભંગાર. આ કોમ આવી જાય ભંગાર. આજ મજબૂત ભંગાર મળી ગયા.
બહુ મસ્ત.
હા હા.
એ
ધક્કો મારો, ધક્કો મારો.
જા લે.
ભંગાર યાર, પચીસ રૂપિયા કિલો.
ભંગાર, ભંગાર.
એ લે લે ભંગાર.
ભંગાર ભંગાર,
એ ત્રીસ રૂપિયા કિલો, ત્રીસ રૂપિયા કિલો.
ત્યાં લેવું હોય તો એ તો એ તો ઘરે નહીં દેખાતો યાર,
ત્રીસ ના કિલો. લે લે લે,
અરે દેતો રે.
ઘરે નહીં દેખાતો.
ભંગાર ભંગાર.
બસ
એ ભંગાર ભંગાર. એ ભંગાર.
ધક્કો મારો, ધક્કો.
એ ત્રીસ રૂપિયા કિલો ભંગાર.
ભંગાર.
લે તો અહીં આયા ભાઈ, તો ચોરી બોરી કરવા ત્યારે નહીં ને?
બોલો બોલો કાકા. ના ના, એ પાડી હે આ.
હો, અને કે અમારા બંગલા ભાઈ ચોરી બોરી કરતા નહીં પા.
ના ના, નહીં કરીએ ચોરી.
એ અમે તમને ચોરી કરાવ્યા દેખાઈએ યાર.
હા, એટલે હા, તમારો બંગલો હોય છે એટલે એ ચોરી કરતા નહીં હો.
તમારો બંગલો તો હ આઈ હ. હા, અમે કરવા જઈશું હો. બંગલો હા ને બતાવજો પાછા અમને તો થોડુંક ઈ હોય તો લઈ લઈએ.
ના ના, એ તો બતાવવું પડે તમે.
એ ભંગાર.
એ તમે એક વાત કહું, બોલો બોલો. પેલા ભાઈ જઈ આપણને એમ કઈ ગયા કે બંગલો હો અમારે, તો બંગલામાં તો લોખંડ કેવું હોય?
હા યાર, એવું
હા, વેચી જ મારીએ.
જઈએ, મજા આવી જાય. બહુ હે મોટા બંગલામાં તો.
બહુ બધું પતા પણ બંગલામાં.
એ હું જોતો બંગલા ભરે.
હા, તું જોતા હતા.
હા, જોતા હતા નહીં. બસ. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું આવું.
હા હા યાર, આપણે બે અંગત, આપણે બે અંગત જઈએ.
પાહુ તને ભંગારની નહીં ખબર પડે. લે હેન
આજ તો હોતી જ લે જે મળી.
બંગલો દેખાય હો. તો ભંગાર મળી જાય ને તો વેકીટ મારું ફોર્ચ્યુનર જ લાવી હે વેકીન.
હા, આપણે બે ફરશું તા.
હા, તો મેઠા લાભ જ નહીં. આ કોમ તો ચોકન જો બે આપણને બેન મોકલે.
હા, આપણો ડાયરેક્ટ કેદારનાથ જાય ફોર્ચ્યુનર લઈને.
જો તાર કેદારનાથ જવું હોય ને તો લઈ જાવ, મોહન એમ જવું ને તો લઈ જઈએ.
હા, અરે યાર, એવું ના હોય મોહન એમ યાર.
આ તો આવે ભંગાર જો ખાલી આમ જો તો મય કેવું હોય.
અરે આ આટલું આટલું જાડું ભંગાર. હા,
હા, બંગલો જ જો.
અરે આ
લે ઈ તો જોજે ભાઈ, નકર ચોરાઈ જાય. હમણાં તો બંગલો જોવા શું કરવા આવ્યો?
છાતી ફાટી ગઈ યાર મારો.
બંગલો તો બહુ બનાવ્યો પેલા ભાઈએ તો.
અરે આ
એ માત્યા આગળ બકર કરો હમણાં.
એ આખું
ઇન્ડિયા અરે માત્યા, એ લોકો દેખાય છે અંદર બંગલો.
હા, હવે બે જણા હા કો હેડો.
હવે લે જઈએ.
એવું લાગે છે. ખાટુ ભા ઉભા રે, તમે જોતા હું બકરો આવું.
હવ હા, તે હું જોતા હું તો બકરો.
પેલા ભંગાર આરો લોખંડ બોખંડ કમ્પ્લીટ હ.
હા હા, મજબૂત હોય. હા હા
હો પેલા નાખ્યામ બોલાઈ આવીએ, લોખંડ હારું હો.
હા, લે હેડ.
લે
હા. ઓ my God, પેલા કાકા આવી ગયા.
એ તો બહુ જેઠા તારનારું હો ને અહીંયા એવું લે મોહન.
હા, લે ને.
એય
હા.
હો
બરાબર, એવું કરતા હતા
આ બંગલો જોવા આયા તા અમે.
તમ
મને ખરીદવાનો યાર.
તારું મોટું ખરીદેવું લાગુ ચોર જેવો.
એ કાકા, બે હમણાં પડી જાય ને તો હમણાં દોતની અડી જાય.
એ ટીંગુ બોલીને કમળા હમણાં એટલે કોઈ કહે ટીંગુ.
એ આ
એ કમલા અંદર દેજે.
હા,
આ ચોર હતા ને, આમ જો તાજો ચશ્મા હે, આવા ચશ્મા આમ જો ખાલી હીરો જેવો દેખાવો ને.
ચશ્મા બહાર જોઈ ના હોય તો ચોર જ ચશ્મા રાખા હતા.
ચોર નહીં, ઓના બે આયા ને લેટીને અડી
એટલે
આ ઉભા રે ઉભા રે ઉભા રે
જાય તારા મનમાં.
ઓના લેટે નીકળી જવું હ.
ઉભા રે.
હા,
ચમ પાવર કરું એટલે પાવર ચમ કરું?
હું હ હું હ એટલે લ્યા
એટલે મુશે મુશે અડી જાય કે તોય હમણાં.
લે માથ્યા, લે જલ્દી દોર.
લ્યા કાકા તો હું બંગલો જોવા આયા.
એ પેલી ચમ બહાર કરું
એ ભાઈ, મસ્તી કરી આવે તો મસ્તી
એ તો અમે બંગલો જોવા આવ્યા હતા. શું હ?
ના મારા કાકા વોટ જો કેટલો આખા ગામમાં
કરતા હતા.
આ આપડા બંગલો કેવો હ? અમારે અમે લેશું ને એટલે તમે આપજો પાછા સિંગકુલ બિંગુલ બનાવવાનું યાર.
હા,
તારું મોટું જો બંગલા ખરીદવા આવ્યું પાઉ
ડા કાકા આવું લ્યા પેલો
કાઉ.
અંદર.
આવું તો મારા કાકાને પહેરાજો ખાલી.
એ માથ્યા મોટું હોય બંગલા લે હું
ના, મારા કાકાને જબર
એનું મોટું હ જેટો ચાર હ, જેટો ચાર હે.
પેલું જ હીરો જેવો લાગુ ને એકદમ.
હા હા, કેવું દેખાય?
બરાબર.
હા હા, આ બાકી
બકરો ચાર પાવ કે હીરો જેવો લાગુ.
એ પેલી
હીરો જેવું.
એ ઓ
હે,
જો લાગે જો હીરો
પાવર ચપ કરું એટલે ચશ્મા બસમા ને પેલા જા જવું એના એટલે નહીં જવું
દે એવા ચશ્મા તો
અમે આ ગયા
તમારે. હા, ઉપર
ધ્યાન લેતા આઈએ.
હા,
એટલે બાપુ તો મારી હોટલે રામદેવ હોટલે સાપુ અમારું આવી જજે.
આઈ જજો, આઈ જજો.
લિસ્ટ લખીને આલજે, આઈ જાય એડ્રેસ લખજે, એડ્રેસ.
લિસ્ટ ચાહીએ રામદેવ હોટલ
એડ્રેસ.
હા,
હા પી સાપડી રે હોય એમાં.
બાજુ મંદિર રામદેવ પીરનું એક જ છે અમારું. આ ઈમાં
આ સાપની બાપની હમણાં ઉલડી જાય.
ઓ પાવર તો કરે લે લે
સાપની બાપની
લે જતું કહું જતું રે કહું.
લે.
ઉલડી જાય હમણાં.
હે કાકા, આજ તો તમે ગોઠો જ નહીં રે.
હવ હું એકલો હોય મને મારવો હતા તું ના ચોર તો નતા લાગતા, લેવા જ આયા પણ આપણે તો ખબર મય તો
ચોર જેવા લાગતા હતા મને. ચોર જ, મને તો ચોર જ લાગે, ચોર જ હોય યાર.
લે ને આપણે સાપડીએ જઈ તારે
આપણી જવું જ પડે. હવે બેહો તા કાકા.
બે હું
સારું. જો
ચશ્મા હારા મળી ગયા જો.
મળી ગયા ને, હું ના આવે તમને મારા હીરો જ લાગો તમે.
તો લાગુ ને હીરો જેવો એકદમ.
હું ના આવે તમને મારા હતા જ.
પાંચ લાખના હતો ચશ્મા, પાંચ લાખના ચશ્મા.
સારું કહેવાય.
કર અમે મને મોતિયા હતા, ચશ્મા મળી જાય, ઠંડક રહે વસ્તુ.
લાગે અમે વીઆઈપી આમ શેઠ જેવા લાગો તમે આજ તો.
હા, હવે શેઠ જેવું લાગુ ને. હમ તો તો એમ કર, તો તું બકરો જેટો લઈને આય તો ઘેર આય, અને હું અહીં ડાયરેક્ટ રોડે ઘેર જતો આય તને જલ્દી લઈને આવજે.
હા
હા, હીરો જેવો દેખો ચશ્મા તો. હા.
અરે આ મારા ઉષા ચેન્ના જે હારે ચોરી કરવા લાગે પકડે. હા પકડ્યા ને તો હું તો ઘેર જ નાહી જાઉં. આવું જ નહીં.
એક તો પેલો કાકો આવી ગયો તો નકો બીજા સાચી વાત.
આ તો કોટનનું સેટિંગ કેદારનાથનું સપનું.
પણ જો હીરો એકલો હોય ને તો એને મારી જ નાખી દે, પણ પેલો બીજો આવી ગયો વચ્ચે એટલે યાર મારી નાખી દેવો પાછો,
હા, પેલો આવી ગયો, નકર કાકાનું ધોતિયો કાઢ નાખો જ હું.
કાલી જ ના ખાય. આ આનો વિશ્વાસ રખાય
રખાય જ નહીં.
એટલે ચેન્ના જે હા
તો ત્યાં ના જા. તું આવ્યો ને લોખંડ આપણું પાક છોડતો ના હતી
કેદારનાથનું સપનું પૂરું.
તમે આટલી બધી વાર ચમ કરી?
લે બાખોન થઈ જવા તારે
પણ મને તો બોલાવો તો
તે અબ્બા તું નતું ઈ કને આટલો કલાક થયા તો હંદી
મને શી કરે, મુકો આરા લઈને જ આવશે.
આ પેલા મારી મારી તોડ નાખે તમને
જો એ પેલો બે જણા આવી ગયા કામે બધું લોખંડ ને બોખંડ લઈ લો.
તમે બે જ હતા ને.
પણ તાન.
આ નેનો હું બાપરો હતો, મને તો ફૂંક મારતા ઉડી જાય. મારે તો પેલા ચોરી કરેલા પેલા બે લાખના ચશ્મા જતા રહે.
અરે રે,
હું અરે રે લઈ ગયો.
આ જે કાકાના એમને એડ્રેસ આલ્યું
હા
આ આલ્યું છે ને કે રોમદેવ હોટલ સાપરી આવી જજો.
ચોકર. હા આજ ઈ જઈને કાકાનું ધોતિયું કાઢ નાખીએ, ચશ્મા લઈ લઈએ.
ના હું તને એક વાત કહું, એરા કાકા એક ને જેઠો બકરો ચારા બકરો ચારા ને એરા કાકા એટલે આપણે એમને કન દે ચોરી. મને તો રૂપિયા વાળા લાગતા હતા બોલ, એની બોલી પર ખબર પડી ગઈ હતી ભાઈ.
હા
મેં તો ભાઈબંધે કરી દીધો પણ ના થયા
એમને એડ્રેસ આલ્યું ને
હા,
એમને તે કીધું
તો આપણે જઈએ તાર
આપણને નીકળ્યા.
ખરું હો.
લારી વાળો.
હા વાહ,
એ પંચાયત તો નહીં પાડે ને. એ જેઠો જોજે ભાઈ, એ ગાડી ના ભટકા ભાઈ, એ એ ભાઈ જોજો, એ
એ દાદા, એ બંગાળ, એ ત્રીસ રૂપિયા કિલો.
કાઢ લ્યો, કાઢ લ્યો, કાઢ લેજો ભાઈ.
લા ભાઈ માં ધોબી એ જાજે હા હા લાવજો લે
એ દાદા લે, એ બંગાળ,
ત્રીસ રૂપિયા કિલો, ત્રીસ રૂપિયા કિલો.
કિલો કિલો
એ બંગાળ, એ બંગાળ, બંગાળ
તો ભંગર લે જલ્દી દોડા ને. આ એ
મળે લે, મળો દેશી દારૂ તો.
હારો ભંગાર તો મલર
સફરજન કેરા લે લો, કેરા સફરજન.
એ કિલો કિલો સફરજન.
એટલે સફરજન લ્યા હો
ભંગાર લે ભંગાર એ No, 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 no.
આ બંગાળ.
અરે કોઈને ભંગાર હતો આવજો.
એ સાહેબ, ઉભા રાખો.
બખાડો ના કરતા કોઈ.
હા હા, કિલો ભંગાર.
લે પડે ભંગાર ચાલજે.
એ પરી બંગાળો તાલજે લે ભાઈ.
લે હોઈ ગયો દાદા, એને આપણે અસલ ભંગાર લેવા જવાનું.
એ તારે કાકા, એ દાદા દાદા દાદા.
બધું એ ભાઈ ભાઈ, હું કહું, ઉભા ઉભા, એ ઉભા ઉભા, હું કહું,
હા, ઉભું રાખો. ઉભું નહીં રે, ઉભું નહીં રે, નહીં રે, નહીં.
ઉભું ઉભું
પેલા કાકા હશે તો
લે, એ તો ચાર બધો છે બકરો.
લે લારી ચોક ઓઠા મેલ દઈએ પેન તો
મિલ દઈએ તે પેન જા દે હારા.
બે મિનિટ તો આગળ આગળ.
પેન મેલ દઈએ. લે
હા, લે
એ ઘરે
મારા ભાઈ.
નકરા કરો, નકરાઓ નકરાઓ,
મિલ દે.
હા, એટલે બીડી પાડજો.
જલ્દી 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 હો.
આ તમે કહેતા હતા પેલા કાકા બહુ રૂપિયા લાગે યાર, જો ગાડી
હા,
હું મને પહેલા જ કીધું હતું, બહુ એના જોડે તો બહુ પૈસા.
બાડી બધું હ.
એ એના બોલી પર ખબર પડી તને.
એવું
એના એના બીવાનું હેરો, આપણે હવે ચોરી કરી દઈએ, બોલો પૈસા વાળો તો.
આપણા ચશ્માનું હાટું વાપરી ના.
જો તારી વન હિંમત મજા આવે ચોરી કરવાની. ગાડી ઉઠાવી હે, ચાવી ચોરી તો હોય હોય તો
પણ ચાવી ના ના યાર.
ચોરી
હા, લે ને.
ખાલી તમને લઈ જાય.
પેલી વળી હોઈ જઈએ.
ના હવે તો હું ડ્રાઈવર ચેવો હતો.
હવે ગાડી તો મારી
ચોરી નહીં
ભાઈ જોજો.
એ તમે શું કરવા યાર?
લે આ કુલર બુલર તો ચાલુ કરો યાર.
હું પંખો બંધ કરી નાખી.
વાયરો ખાવા થાય એ બધી ચોપો ના મળે.
મોય મોય
એ બોલો, વાયરો નહીં ખાવાનો.
પેલા કાકા ના જાય.
એનું એ કહું
નકર કુલર જેવા કરી નાખશે આપણને.
ઓ તેલો ડબ્બો ફૂલ ભરેલો હો,
એ વાકી દે.
અરે વાગી દો, વાગી દો.
પંદરસો હાથા
હા હા,
એ વાકી દે.
ટેબલ પંખો હપાહો.
લે લે લે, જલ્દી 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 દોડો દોડો, જલ્દી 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 યાર.
લે લે લે, આ ચંપલ તો પહેરી બીચમાં નો.
અરે ભૂલી જઈએ, હારું કર કીધું.
લે હેડો, શું કર
જલ્દી આપણે આપણે લારીમ જતા રહીએ, લારીમ લઈ
ઓય આપણે હાથ અહીં લાગીએ.
લે
કરી આવી નવી
No, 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 no.
એ પેલો પટ્ટો યાર તો થઈ પડશે. ઓ બાબા, ઓ બાબા, બૈરો ફાડી નાખ્યો. ઓ આ તો કાકો લેટ કાઢ નાખશે.
જોજો પેલો કાકો.
લે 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 માથે.
No, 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 no.
આજ તો કાકો લેટ કાઢ નાખશે, બટન ને બટન ખોલ નાખ્યો આજ તો.
હવે ઉપર થઈ ગયો નહીં.
અમે તો મારા એટલા અમે જ બંગડીઓ વેચતા હતા.
ના, આ ટેન્યુ ટેન્યુ
બંગડીયા વેચતા ચોરી કરતા હતા.
આ બંગડી વેચતા હતા,
શું કરતા?
બંગાળી વગર ચોરી કરવા હતા.
બંગડી વેચતા હતા અમે.
બંગડીઓ વેચતા હતા.
નવી નવી ડિઝાઇન આવી હતી ગામમાં
ચોરી કરવા આવ્યા તમે
ના ના,
ફરવા.
હોવા.
પેલા તેલના ડબ્બામાં થોડી બંગાળીઓ હતી હે.
પૂરી છે તું એટલે પેલા ખોલી.
પેલા લેબડે હતી.
ના લેબે ને એ કોઈ થાય ને તો એ સાઈડ થઈ.
આ તો લે તો સાહેબ, આજ ભાઈ ચોરી કરવા
એ યાર આટલું છે.
જવા દો ને, આ મારા
ખબર પડી જાય ને એને.
ના પડી જાય બધી તો હાથમાં આવી ગયા.
પૈસા પાડી દીધા યાર તમે.
પૈસા હું તમે સુધી પડી જાય વાત તો.
એ એ જીવલા પેલો મેલીને નાહી ગયો આપણે.
તો આપણે બંગલો ખરીદવા આવ્યા.
આ લેટ લેટ કરી નાખશે.
ત્રીજો તો ત્રીજો હતો ને તમારા સંગાત.
અરે ત્રીજો ત્યાં દિવસ
ત્રીજો હતો પણ તમે તમે ભાઈ નાહી
એ ત્રીજો ના આવી ગયો,
પૂરો આ બતાવો તે વખત તમને
ગયો. આમાં
હવે બતાવો કે ચાલ લાવતો છોડશું તો અમે છોડ
છોડ્યું નહીં આજ અમે,
તમે ખાલી અમે સોરો તો અમે પકડી ના લાગીએ તો ક્યાં
ના હોય એટલે તમારે નાખવા
એટલે તમારે નહીં જવા.
ના ના એ યાર
પકડી લાવશું.
ઉવ્વ.
મારા પટ્ટાઈ. ઓ બાપા ઓહો
તારા જ પટ્ટાઈ બંધવાનો.
ઓ બાપા, પેટના બેટ દબાઈ ગયું.
બધે જલ્દી જલ્દી બધી ફીટ ફીટ
પેટ હલકું.
બધું
ઓ બાપા, પેટના બેટ દબાઈ ગયું.
ના,
ફીટ બધ ફીટ.
ઓ બાપા, પેટના બેટ.
ત્રીજો બતાવી દેજો હજુ તો.
એ ત્રીજો ના આવી ગયો.
ના અમે તો તમે પકડાય અમે નાહી ગયો અમારું ખબર.
હા તું બોલ
હા તું બોલ,
નાહી ગયો અમારું ખબર, અમને નહીં ખબર.
નહીં ખબર અમર નખા, અમે કહી દઈએ.
બોલાવો.
કે એક હપ્તે બા પોલીસ નો ફોન કરો.
પણ ફોને નહીં અમાર જોડે, નંબરે નહીં,
હા ઉભા રહો,
હા, એમની નહીં મોને.
એની જોડે જ નહીં
પોલીસ
એ યાર,
ફોન.
પોલીસને ફોન કરો.
પોલીસને ફોન ના કરશો યાર, પોલીસને ના કરશો.
એ પોલીસ ના ના કરશો
ના ના કરવું
ના ના, કરવો જ પડે,
ના ના કરશો નહીં
ના યાર.
ચોરી કરી એટલે.
યાર પદ.
પોલીસને ફોન કરો કે તારા
ના યાર, ના, પોલીસને ફોન ના કરશો.
ના હા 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 લાવ હું કરું ના.
કોલેજ ફોન કરી દે
અને હાલ તો એમ કહેતા કે ફોન નતો એની જોડે.
એ તો ખાલી એક્ટિંગ કરતા હતા.
જલ્દી લગાય.
હજુ આયા ને એ ફોન આવે, ફોન આવે. હા,
લે કહું તને ભાઈ આઈ જા ને યાર.
ચમ પકડાઈ ગયા?
પકડાને લે યાર, બધા પાર્ટી રાખી મજા આવી જાય.
હા તે હું આવું હે ને.
તું આય.
અરે હા,
હા
ઓય
બોલો બોલો.
જલ્દી અહીંયા અહીંયા પેલા જ્યાં તો અંધી છોરી કાઢ ને યાર અમન જલ્દી.
ચોરી નહીં યાર, અમન બૈરા ફાન નાખે એમની.
લે ફટાફટ દોડો દોડો, આયો આયો ત્રીજો.
તમે કહેતા કે બીજાને બીજા બધું લાવે છે.
આ બિયારણ કોણ
મેલે મેલે
આ
બધા
તને નાહી ગયો તા મેલે તને નાહી
બિયારણ છે ને બધો.
લે બાપા રવા દો, લે ઓ બાપા રવા દો.
એ બાપ બાપ બંધો બંધો
ઓ બાપા રવા દો,
છોડ છોડ આને.
તું મન કરા.
રવા દો.
ઉભો થા
ઓ બાપા રવા દો.
ઉભો થા.
ચાલો
એ રવા દો બાપા, બાપા રવા દો.
શું
રવા દો બાપા.
બાપા બાપા રવા દો બાપા.
ઓ બાપા રવા દો.
બરાબર કોઈ
અમે નહીં આવીએ ચોરી કરવા. તું હા ત્રણ જણા મારવા નાહી ગયો.
તારા કારણે અમન
હા તબજી
રવા દો.
માર ખાય.
હા તબજી તું.
ઓ બાપા,
હા એવું હા એવું આલો બે તું તાર હજુ હજુ આલો બે.
ઓ રવા દો. ઓ બાપા,
ના ના ઉભો રહે, પોલીસને ફોન કરું.
બૈરા ખનાઈ ગયા.
પોલીસને ફોન ના કરશો, તમને પગે લાગુ હું.
ના પોલીસને ફોન કરું.
ના કરશો પોલીસને ફોન.
લે કરવા દે.
હેલો
ઓ બાપા
ઓ બાપા, જવા દો,
સાહેબ, સાહેબ ચોરને
ઓ જવા દો ના કર્યો.
જવા દો બાપા.
પકડાય આપણે આવી જાઓ ને.
અરે ના
હા, એડ્રેસ આલો, રામદેવ હોટલ પીના છે. હા, જલ્દી આવો.
જવા દો બાપા, જવા દો.
નહીં જવા દે.
બૈરા ફાડી નાખ્યા તમે.
હા, આજકાલ તો ચોરીના કેસ વધી ગયા છે નહીં? આ પેલા ત્રણ ફરાર કેદીઓનો એ કેસ હાથમાં નથી આવતો. કેટલા દિવસથી આપણે પકડી?
પકડવા જ પડે એમને.
ફોન આવે છે હું. હેલો, ગુજરાત પોલીસ, ક્યાં, કઈ જગ્યાએ ચોરી કરી છે? સારું, હેડો, મેં આવી પકડી રાખજો, માર ઝૂમ ના કરતા હો. હા, હેડ કોન્સ્ટેબલ, કેસ આવ્યો છે, આવ્યો છે.
બાપ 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 હોતા હે. કરો કોપી કરો. Once more. બાપ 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 હોતા હે. કરો કોપી કરો. Once more.
આ તો પેલા છે લે. આનું તો આપણે કેટલા દિવસથી તલાશ છે, બહુ દિવસથી હાથમાં આવ્યા છે નહીં તમે?
હું બાપા, જવા દો યાર, જવા દો સાહેબ, જવા દો.
તમારા ઉપર ચોરીના કેસ કેટલા છે ખબર છે તમને?
આજે જ ચોરી કરવા આયા સાહેબ, આજે ચોરી કરવા આયા.
તું આજે તારા હેર તારા રેકોર્ડ બત તું આજે ચોરી કરવા આવ્યા, તમારા નામે કેટલી ફરિયાદો બોલે છે ખબર છે તમને?
હા, તે ચોરી કરતો તમારું.
હા, બેન કરવા આવ્યા તો પોલીસ થાણે ચલો, હેડો ઉભા થાવ.
અહીંયા તો બેંકન કરવા આયા હતા.
તમારા લુગડો તો પોલીસ
હા, મારા છોકરાનો પૂછે પાછો. એ મારી આઈડી ચેક કર, જોઈ લે મારી આઈડી.
બતાવો.
તને પાછું હાથમાં આપું. નાખ અમને, ચાલ કોન્સ્ટેબલ, નાખ. બરાબર,
બાબા.
સાહેબ, જવા દો.
જવા નહીં દેવાના. નાખ ભાઈ, નાખ નાખ.